ચણોઠીનો વેલો ઉગ્યો છે.
ઓકે.
આ ચણોઠીના પાન છે, આ ચણોઠીના પાન છે, એમાં આવી રીતે સિંગ આવે,
દેખાડો.
આવી સિંગ આવે. અત્યારે આ આ સિંગ છે, અત્યારે એ કાચી છે. એમાં આવી રીતે લાલ કલરના આવી ચણોઠી થાય, પછી સુકાઈ જાય પછી લાલ ચણોઠી થાય. એ પણ હું તમને હમણાં દેખાડું છું. હા, આ ગુલાબી છે, હમણાં લાલ થશે. પછી આ આ આ જુઓ, આ જુઓ, આ સુકાઈ ગયેલો છે. આ જો,
હમ.
આ જો, આ બધી સુકાઈ ગયેલી સિંગ છે, સુકાઈ ગયેલી.
પછી આનું શું કરવાનું?
આમાં ચણોઠીના પાનને મોઢું આવી ગયું હોય ને તો બે વાર તમે ચાવીને ખાઓ ને તમારું મોઢું આવી સારું થઈ જાય, તમને ગરમી હોય ને બધી મટી જાય.
હમ.
અને આ ચણોઠી તો આપણા કૃષ્ણ ભગવાનને ચણોઠીની માળા પહેરાવવામાં આવે. આ કાચી ચણોઠી હોય ને ત્યારે પોરવી નાખવાની, તો જ પોરવાય. ઝાડ પર અમારે અહીંયા ચણોઠીનો વેલો થયો છે તો એકદમ ઊંચો, ચીકુડીથી પણ ઊંચો વયો ગયો છે અને અસંખ્ય એમાં ચણોઠી આવી છે, પુષ્કળ ચણોઠી આવી છે. વેલા ઝુમખાના ઝુમખા થયા સિંગના.
તો તમે પછી માળા બનાવશો હવે કૃષ્ણ ભગવાનની?
હા, લાલાની એક માળા મેં બનાવી, કાચી સિંગ હતી એમાંથી બનાવી, બહુ સરસ થઈ છે લાલાની.